વાત સુરતની કે જ્યાં માંગરોળના ઝંખવાવમાં તિરંગા યાત્રાના આકાશી દ્રશ્યો સામે આવ્યા. જિલ્લા પંચાયતના સદસ્ય, પોલીસ કર્મીઓ, જીઆરડી વિદ્યાર્થીઓ તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં તિરંગા યાત્રામાં જોડાયા. સમગ્ર zankhwav ગામ દેશભક્તિમય બન્યું હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા. ભારત માતા કી જયના નારાથી સમગ્ર વાતાવરણ ગુંજ્યું. સરકારી પ્રાથમિક શાળાથી મુખ્ય બજારમાં ડીજેના તાલ સાથે ભવ્ય તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી. મહત્વના સમાચાર સુરતથી કે જ્યાં માંગરોળના ઝંખવાવમાં તિરંગી યાત્રાના આકાશી દ્રશ્યો સામે આવ્યા. જિલ્લા પંચાયતના સદસ્ય, પોલીસ કર્મીઓ, જીઆરડી વિદ્યાર્થીઓ અને ગ્રામજનો મોટી સંખ્યામાં તિરંગા યાત્રામાં જોડાયા. સમગ્ર zankhwav ગામ દેશભક્તિમય બન્યું હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળ્યા.
આજે આ તિરંગા યાત્રા, અમારા આ તિરંગાનું આયોજન સમગ્ર ગામ વતી આયોજન થયું છે અને સમગ્ર ગ્રામજનોની આગેવાનીમાં આજે અમારો તિરંગા યાત્રાનો ખૂબ સફળ એવો કાર્યક્રમ થયો છે. અને માનનીય આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જ્યારે આખા દેશમાં આહ્વાન કર્યું છે કે પંદરમી ઓગસ્ટ દરમિયાન આપણા સમગ્ર દેશમાં ઘરે ઘરે તિરંગા અને ઘરે ઘરે ગામે ગામ તિરંગા યાત્રા નીકાળવી જોઈએ, આના અનુસંધાનમાં આજે અમારા ગ્રામજનોના સહકારથી, શાળા પરિવારના સહકારથી, ગામના આગેવાનોના સહકારથી, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત સભ્ય તરફથી, ગામના સરપંચ, ડેપ્યુટી સરપંચ, ગામના આગેવાન ઉમેદભાઈ, વેપારી મંડળના પ્રમુખ શ્રી હિંમતભાઈ અને તમામ વેપારીગણોએ ખૂબ સાથ સહકાર આપ્યો છે અને આનંદની લાગણી વ્યક્ત કરે છે અને આજે અમારો કાર્યક્રમ ખૂબ જ સફળ રહ્યો છે.